ભાઈ ન હોય એવી ભાભીને એની નણંદોએ પણ ક્યારેય મેણા ન મારવા ભાઈની એ લાડકીને ત્રણ વખત એના ભાઈની રાહ હોય સાહેબ એક ભાઈ બીજના દિવસે એક આ બળયુના દિવસે અને એક સાસરિયામાં ગયેલી એ બેનના ઘરે જ્યારે કોઈ પ્રસંગ આવે ત્યારે એના મામેરાના દિવસે આ ત્રણ સમયે એના ભાઈની રાહ જોતી હોય છે ભાઈ અને બહેનનો પવિત્ર નાતો પવિત્ર બંધન એક રાખડીનો એક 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 કાચા સૂત્રનો તાતણો એને બાંધીએ અને એ બાંધીને કેટલા લેતી હોય મારી ભાષામાં જો કહું તો હું ભાઈ અને બહેનના આ પવિત્ર બંધનના આ દિવસના આ વર્ણવા માટે શબ્દ ન હોય સાહેબ કારણ પ્રેમ એ વર્ણવાનો વિષય નહીં પ્રેમ તો અનુભૂતિનો વિષય છે પ્રેમ હંમેશા અનુભૂતિ કરી શકાય એને વર્ણવી ન શકાય છતાં પણ ક્યારેક એ પ્રેમની વાતોને વર્ણવાના નમ્ર પ્રયાસો મેં કર્યા હોય છે ગમે તેટલી દૂર હોય એ બહેન કદાચ પહોંચી શકેમ હોય તો પોતે રૂબરૂ આવે અને ન પહોંચી શકે એમ હોય તો એક કવરની અંદર પોતાના ભાઈને એ રાખડી મોકલતી હોય છે આજનો પવિત્ર બંધનનો નાતો ભાઈની એ લાડકીને ત્રણ વખત એના ભાઈની રાહ હોય સાહેબ ના દિવસે આ ત્રણ સમયે એના ભાઈની ની રાહ જોતી હોય છે પરિસ્થિતિ ગમે તેવી હોય સાહેબ કદાચ સાસરું સારામાં સારું મળ્યું હોય શાસ્ત્રમાં કોઈ જાતની કમી ન હોય પણ જ્યારે એનો માડી જાયો વીર જ્યારે એના મામેરા લઈને આવે મામેરામાં શું લઈને આવ્યો છે ને એ મહત્વ નથી બસ મારો મામેરીઓ આવી ગયો ને એ મહત્વનું હોય છે એના માટે ભાઈ અને બહેનનો પ્રેમ તો બહુ પવિત્ર છે આ પ્રસંગ માં લક્ષ્મીએ બલિરાજાને રાખડી બાંધી માતા કુંતાએ વીર અભિમન્યુને રાખડી બાંધી ત્યાંથી આ પ્રસંગ ઉજવાતો રહે છે એમાં ખાસ કરીને શાસ્ત્રના અને વિદ્વાનોના મત મુજબ આ પ્રસંગ બલિરાજાને જ્યારે મા ભગવતી મહાલક્ષ્મીએ રાખડી બાંધીને ભગવાનને છોડાવ્યા ત્યારથી આ પ્રસંગ ભારત વર્ષમાં ઉજવાતો રહે છે કાંઈ એ ભાઈની સંપદા કે ભાઈની પાસેથી મને કંઈક પૈસો મળશે ભાઈ મને કંઈક ઘરેણું લઈ દેશે ભાઈ મને કપડાંની જોડ લઈ દેશે એના માટે કોઈ બેન ક્યારેય રાખડી નથી બાંધતી બસ એના માટે તો એક જ વાત હોય છે એ માગવા માટે નહીં એ કંઈક આપવા માટે આવી છે અને આપવા એટલું જ આવી છે કે મારા ભાઈની આયુષ્ય દીર્ઘાયુ બને મારો ભાઈ બહુ નિરોગી રહે પવિત્ર બંધન એ કેવા કેવા દાખલાઓ આ દુનિયામાં હોય છે મારે એક વાત આ દુનિયાને ચોક્કસ કહેવી છે કે જે કોઈ દીકરીને પોતાનો માડી જાયો વીર નથી ને એને કોઈ દિવસ બાપ મેળું ન મારશો

એવી ભાભીને એની નણંદોએ પણ ક્યારેય મેણા ન મારવા કારણ કે આ તો કર્મની બધી બલિહારી છે યુવાન ભાઈ હોય અને યુવાન બેન હોય તો જ રાખડી બંધાય ના વયો વૃદ્ધ થયેલી માવડીયું પણ એના વીરને વયો વૃદ્ધ થયો હોય છતાં પણ એના વીરને રાખડી મોકલે છે સાહેબ પહોંચી ન શકે એમ હોય તો કદાચ કોઈની સાથે મોકલી દે કદાચ એ એ કવરની અંદર પેક કરીને મોકલી આપે અને જેટલા બેનને અબરખા હોય કે મારા ભાઈને રાખડી બાંધું તમે એમ માનો છો માત્ર બેન ને આનંદ હોય નહીં સાહેબ કદાચ બેન પહોંચવાની ન હોય ને તો પોસ્ટ ઓફિસે જઈને ચાર ચાર વખત પૂછ્યા આવતો મારી નું કવર આવ્યું છે આગલી રાત સુધી એના બેનના રાખડીના કવરની રાહ જોતો હોય સાહેબ કેમ હોય કદાચ બેણે રાખડી ન મોકલી હોય ને તોય એ ભાઈ એમ માનતો હોય કે કદાચ આ પોસ્ટ ઓફિસમાં ક્યાંક વહી ગઈ હશે બાકી મારી બેણે રાખડી તો મોકલી જ હોય સાહેબ એમને અદભુત પ્રસંગ છે આજે મને એક પ્રસંગ હું ભાઈ અને બહેન વિશેનો એક બહુ સરસ મને આજે એક પ્રસંગ મળ્યો છે એટલે હું લઈને આવ્યો અને આ આ બનેલી સત્ય ઘટના છે અમે લોકો નીકળવાના હતા ને તો અમારી અમારી બધી બહેનોએ અમને પેલા હાથે રાખડી બાંધી સાહેબ નો તહેવાર એ કોઈક ભાઈને પૂછજો જેને બેન ન હોય ગામ આખાની એ દીકરીઓ પોતાના ભાઈને જ્યારે રાખડી બાંધતી હોય પણ ત્યારે એક ઊભો ઊભો યુવાન જોતો હોય કે મારે જો મારી નાની બેન હોત ને તો કેટલી મને રાખડી બાંધતી હોત મારા હાથમાં રાખડી બાંધતી હોત સત્ય ઘટનાનો એક પ્રસંગ છે ભલે હિન્દુ ધર્મનો આ માણસ નથી મુસ્લિમ સમાજનો આ પ્રસંગ છે સાહેબ પણ મારે તમને ભાઈ અને બહેનના પવિત્ર બંધનનો નાતો કહેવો છે ભાઈ અને બહેનનો કેટલો પ્રેમ હોય એની વાત મારે તમને કરવી છે રંગોળી નદીના કિનારે પીપરાળી ગામ છે અને એ પીપરાળી ગામમાં ગોરામિયા અને ગોરાબાનું નામના એક ભાઈ બહેન છે સાચું નામ તો કોઈને ખબર નથી પણ એ દેખાવમાં ઉજળા હતા અને નમણા હતા એટલે ગામના લોકોએ એનું નામ ગોરા મિયા અને ગોરા બાનુ રાખ્યું ભાઈ મોટો છે અને બેન નાની છે ધીમે ધીમે સમય વ્યતીત થયો પણ ભાગ્યની રેખા હોય એવી લખાયેલી બાબ કે નાનપણની અંદર આ બેન ભાઈ બે નાના છે અને એ સમયે મા બાપનું મૃત્યુ થાય છે મા બાપ મૃત્યુ પામે ધીમે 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 સમય પસાર થતો જાય ભાઈ મોટો છે એટલે બેન ગોરાબાનું ને એટલો લાડ લડાવે એટલો હેત કરે એક એક વાતનું ધ્યાન એની બેનનું રાખે છે જાણે પાત્ર પોતે ભાઈ ભજવતો હોય ને આટલી એની એની કાળજી રાખે છે એક જાતની એને ખામી ના આવે એટલું ધ્યાન એની બેન નું રાખે ધીમે ધીમે સમય પસાર થઈ ગયો બહુ સંક્ષિપ્ત કથા આપને કહું વીસેક વર્ષની આવરદા ગોરા મૈયાની થઈ એટલે એના પરિવારના જે સભ્યો હતા એમની ઈચ્છા થઈ કે હવે બસ આના લગ્ન કરી દઈએ અને ગોરામૈયાના લગ્ન નક્કી થયા એની સગાઈ થઈ એની શાદી થઈ પરણીતા પરણીને ઘરમાં આવી છે એણે સાંભળ્યું હતું કે મારો જે જેની હારે મારો લગ્ન થવાનો મારી હારે જેનો વિવાહ થવાનો એને એક બેન છે અને બહુ એને હેતથી રાખે છે આવું સાંભળ્યું હતું પણ ઘરમાં આવ્યું ને એ ઘરમાં આવેલી પરણિતાએ આજે તો નજરે જોયું કેટલા લાડ લડાવે છે પોતાની બેનને બહુ લાડ લડાવે આ જોયું એક વખતના સમયે બન્યું એવું ગોરામિયાની બેન ગોરાબાનું આંગણામાં રમે છે અને ઓસરીના કોરે ગોરામિયા બેઠા બેઠા જુએ છે બેન ની આ બધી રમતોને અને એ સમય બરાબર એમના પત્ની ત્યાં આવ્યા છે એને એમ હતું કે એમની બેન રમે છે ને તો ચાલ મારા પતિ સાથે થોડીક પ્રેમની વાતો કરી લઉં લગ્ન કરીને આવી છું તો થોડીક જંખના હતી એટલે લગ્નની એ પ્રેમની વાતો કરવા માટે એના પત્ની આવીને એની પાસે બેઠા છે પણ એના પ્રેમની વાતો મૂંઘ પડતી અને ગોરામીએ તો એને એ જ વાત કરી સાંભળ્યું મારી બેનને કોઈ વાતનું ખામી તો નથી રહેતી ને તમે એને બરાબર જમાડો છો ને તમને ખ્યાલ છે મારી બેનને આ શાક નથી વાવતું આટલી બધી સાર સંભાળ આટલો બધો હેત આટલો બધો લાડ ને થોડી ઈર્ષા આવી હવે થોડી ઈર્ષા આવે છે હું આપ અત્યારની તમામ માતાઓને કહું સાહેબ તમારી લગ્ન જીવનમાં તમે જ્યારે સસરાના ઘરે જાઓ અને કદાચ તમારો પતિ એની બેન સાથે ખૂબ ભાવથી રહેતો હોય એમાં ઈર્ષા ન કરશો કારણ આ તો જેને ભાગ્યમાં હોય ને એને બેનનો અને ભાગ્યમાં હોય એને જ ભાઈનો પ્રેમ સાંપળો હોય માટે ઈર્ષા ન કરવી સાહેબ ઈર્ષા ન કરવી એની અને અત્યારની તમામ અત્યારના તમામ યુવાનોને એક વાત તો ચોક્કસ કહીશ કે જ્યારે તમારી તમારી પાસે હોય અને તમારી બેન તમને રાખડી બાંધે ને તો રાખડીના બદલામાં શું દેવું ને એ તમારી પત્નીને ન પૂછો ને તો એમાં વધારે આનંદ હશે સાહેબ એમાં પૂછવાની જરૂર નથી તમારે કદાચ બેન સાસરે ગયું હોય અને બેનના ઘરની અંદર કદાચ કોઈ દુઃખ આવે અને કદાચ પત્નીને પત્ની વગર મદદ કરી નાખો ને તો પણ ઠાકુર તમારા રાજી રહેશે સાહેબ પત્નીને પૂછવાની જરૂર શું થયું સાહેબ હું તો એટલું ચોક્કસ કહું કે તમે કદાચ તમારી બેનને ગમે તેટલું આપો ને તો તમારી બેન તમારા માટે જેટલું મૂકીને ગઈ છે ને એમાં દસમો ભાગે તમે એને જિંદગી નથી આપી શકતા સાહેબ

વૈશાળ માટે બહુ સંબંધો જોયા બહુ સંબંધો જોયા પણ ભાઈની કોઈ ઈચ્છા નથી કે મારી બેન સાસરે જાય પણ આમ પણ એક સમાજનો નિયમ છે સાહેબ બેન ગમે તેવડી હોય અને બેન મોટી થાય ગમે તેટલો લાડ હોય ગમે તેટલો પ્રેમ હોય ગમે તેટલી વાલી હોય પણ દીકરી અંતે શોભે તો સાસરીએ છે બેન યુવાન થઈ અને એ યુવાનીમાં એની સગાઈ માટે મૂર્તિઓ જોવે છે જોતા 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 અંદર એમનું વિશાળ થયું સગાઈ થઈ ગઈ લગ્ન થયા સૌ લોકો આનંદ કરે લગ્નમાં જેટલા પણ લોકો એ લગ્નમાં આવ્યા છે આખું ગામ આનંદ કરે તમામ એ સગા સંબંધીઓ આનંદ કરે પણ એક માણસે ખૂણામાં બેઠો બેઠો રડે છે મારી બેન આજ છોડીને વહી જશે મારી બેન આજ મને છોડીને વહી જશે બીજો કોઈની સાહેબ ગોરા મિયા પોતે એની બેનના દુખમાં રડે છે મારી બેન જતી રહેશે આખું ગામ આનંદ કરે ભારે હઈએ બેન ગોરાબાનુને વિદાય કરી છે સમય હતો એ સમયમાં 10 દિવસના વાણા વીતે પછી અગિયારમાં દિવસે બેનને મળવા અને બેનને તેડવા જવાતો અગિયારમાં દિવસનો સમય થયો અને બેનને મળવા માટે જાય છે ઘોડી ઉપર સવાર થઈ અને ગોરામિયા મળવા માટે જાય છે બેને એને આવવાની રાહ જોવે છે બેન પણ આમ બરાબર આંગણામાં ઊભી છે આંખો ઉપર નેજવા રાખી રાખીને જોવે છે કે મારો ભાઈ હમણાં આવશે મારો વીર હમણાં આવશે અને બરાબર એ ઘોડી આવી અને આવીને ઊભી રહી અને એ જ સમયે ભાઈ નીચે ઉતરે છે ને જ્યાં ઉપર જવા જાય ત્યાં બેને આંગણામાંથી જ એના ઓવાળના લઈ અને દસ આંગળાના ટચાકિયા ફોડ્યા છે કેટલો પ્રેમ નીતરતો હોય સાહેબ એ આંગળાના ટચક્યા ફૂટે ત્યારે કેટલો કેટલો આમ આમ ક્યારેક ક્યારેક તો કોઈક બેન આમ ઓવરણા લઈને તો દુખણામાં એ એ ઓરણામાં દસ આંગળાઓના ટચક્યા ફૂટે તો આપણે શું કહીએ બહુ વાલો છો તને તો અરે સાહેબ માડી જાયો વીર કોને ન વાલો હોય ઓવાર છે એક દિવસ બે દિવસ બેનનો ઘરવાળો પણ એટલો જ સારા સ્વભાવનો હતો કે એને પણ ગોરામિયા સાથે એટલી ભાઈબંધી આમ આમ એટલી આત્મીતા થઈ ગઈ કે ગોરામિયા જવાની વાત કરે ને તો ફરી પાછા કે તમે આજ રોકાઈ જાઓ ને બનેવી એને રોકતા રહી છે પણ બન્યું છે એવું કે પાંચ દિવસના દાડા વીતી ગયા અને હજી ગોરા મિયા રોકાણા છે એટલે આ બધાને કોઈને વાંધો ન આવ્યો પણ ગોરા બાનુની નણંદ બા હતા એણે જરા ગોરા બાનુને મેણું માર્યું કે ભાભી માં આ તમે ને તમારા ભાઈ બે મારા ભાઈને વરીને આવ્યા છો તમે બે અહીંયા મારા ઘર માર્યો છો મેણું માર્યું બેણે પોતાના ભાઈને વાત કરી ગોરા મિયાથી જવાનું થયું પણ એ દુઃખ સહન ન થતું એટલે જ્યારે આગલી આવતીકાલ સવારમાં જવાનું છે એટલે આગલી રાતે તમામ વ્યક્તિઓને ભેગા બેસાડી અને પોતાનો એક વિચાર એને રજૂ કરવો છે પણ હું શું કહું મારે કેવી રીતે એને એ વિચારને રજૂ કેમ કરવો અને અંતે એક વિચાર આવ્યો અને એ વિચાર રજૂ કરતા કહે છે કે જીજાજી હું મારી બેન વગર તો રહી નહીં શકું અને મારે અહીંયા રોકાવું પણ ઉચિત નથી એક કામ કરીએ તો એક મિનારો હું પીપરાળીના પાદરમાં બંધાવું અને એક મિનારો તમે અહીંયાં લોલિયાણાની પાદરમાં બંધાવો અરે પણ ગો ગોરામિયા એનાથી શું ફાયદો અત્યારે એની બેન ગોરાબાનું બેઠી છે ને એ સમયે ગોરામિયા કહે છે જીદાજી જો એ મિનારા ચણાઈ જશે ને તો મિનારાની એ સીડીઓ ચડીને ઉપરના કાંગરે આવી અને મારી બેન દીવો લોલિયાણામાં કરશે એ કાંગરે અને હું પીપરાળામાં કરીશ આ બે એકબીજાના દીવાઓ જોઈ લેશું ને તો પણ અમને મેળાનું હેત પ્રાપ્ત થઈ જશે અમને એક મિનારા ચડવા દો અમારા અમે અમે બેન ભાઈ નું એક ને અમે મળ્યા હોવાનું અમને હેત થશે હું મારી બેન વગર નહીં રહી બહુ સંક્ષિપ્ત કથા કહું તો પીપરાળામાં અને લોલિયાણામાં બેયમાં મિનારાઓ ચડ્યા સાંજની સંધ્યા થાય અને એ જ સમયે આ બાજુ ભાઈ અને પેલા મિનારા ઉપર બેન એક દીવો લઈને આવે દીવો જુએ એટલે માડી જાયો વીર મને મળી ગયો અને મારી બેન મને મળી ગઈ લાડકી મને મળી ગઈ આવું હેત રાખીને ફરી પાછા નીચે ઉતરે એક માત્ર નિયમ રાખ્યો હતો કે જ્યાં સુધી દીવા ન જોઈ લઈએ ને ત્યાં સુધી સાંજનું ભોજન ન કરવું કેટલો પ્રેમ છે આ ભાઈ અને બહેનનો સાહેબ અદ્ભુત ઘટના છે ને સત્ય ઘટના છે

મિનારા ઉપર દીવો કરવાનું ન ભૂલતા હો મારી બેન રાહ જોતી હશે ત્યાં સુધી જમશે નહીં ગોરામિયા ગામતરે ગયા ગામત્રાની અંદર એને સમય ઘણો વ્યતીત થઈ ગયો અને શાંત થવા આવી હજી ઘરે આવ્યા નથી અને આ બાજુ એના પત્ની કામમાં ને કામમાં ભૂલી ગયા અને એમાં બરાબર થાકી ગયા હતા એટલે આડે પડકથી અને એની નીંદર આવી ગઈ સાળની સંધ્યા ઢળી ચૂકી આ બાજુ ગોરાબાનું બરાબર ઉપર આવ્યા છે મિનારા ઉપર દીવો લઈને આવે છે પોતાનો દીવો ઝળહળતો છે પણ સામેના મિનારા ઉપર કોઈ દીવો નથી સામેના મિનારા ઉપર કોઈ દીવો નથી અને એ જ સમયે ગોરાબાને નક્કી કરી લીધું કે આજ મારા ભાઈના મિનારા ઉપર દીવો નથી ને તો કદાચ મારો ભાઈ આ ધરતીમાં નહીં રહ્યો હોય તો જ દીવો ન હોય ને તો મારો ભાઈ આ ધરતીમાં હોય તો આ ગોરાબાનુ નો દીવો બતાવવા વગર ન રહે આટલું બોલ્યા આટલું સમજ્યા મનમાં નિર્ણય કરી લીધો અને એ જ સમયે ગોરાબાનુ એ નિર્ણય કર્યો કે જો મારો ભાઈ આ ધરતીમાં ન રહ્યો હોય તો હવે મારા ભાઈ વગર હું શું કરું અને એટલે અંતરમાંથી આવકાર નાખ્યો અંતરમાંથી નાદ કર્યો કે હે ભાઈ હે વીરા હું પણ આવું છું તને એકલો નહીં જવા દઉં અને એ સમયે દીવાની અંદર પૂરેલું દિવેલ પણ ખૂટતું ગયું અને ગોરા ગોરાબાનું હૃદયની અંદર ધીરજ પણ ખૂટી ગઈ સાહેબ ધીરજ ખૂટી ગઈ એટલી ખૂટી ગઈ કે મનમાં નક્કી કરી લીધું મારો ભાઈ આ ધરતીમાં નથી રહ્યો એટલે લોલિયાણાના એ મિનારા ઉપરથી ગોરા બાનુએ પોતાના ભાઈની પાછળ ત્યાંથી પોતાનું શરીર પડતું મૂક્યું નીચે પડે છે અને પોતાનો દેહ ત્યાગ થયો ભાઈના વિયોગમાં એ બેણે પોતાનું દેહ ત્યાગ કરી દીધો છે ઘટના હવે બની છે રાતનો સમય થયો અને બરાબર ગોરામિયા ઘરે આવે છે આવતાની સાથે પહેલો વેલો પ્રશ્ન કર્યો સાંભળ્યું આ રાત થઈ ગઈ સંધ્યાનો સમય વીતી ગયો તમે પેલો દીવો કરવાનું ભૂલી તો નથી ગયા ને દીવો કરવાનો ભૂલી નથી ગયા એટલા શબ્દો સાંભળ્યા અને ગોરામિયાના પત્નીની યાદ આવ્યું હું તો ભૂલી ગઈ અરે રે રે હું તો કામમાં ભૂલી ગઈ ગોરામિયા એકદમ દીવો તૈયાર કર્યો અને એક પછી એક સીડી ચડે છે રોજનો ક્રમ હતો એ મિનારા ચડવાનો પણ આજ એક પછી એક દાદરો બહુ દૂર તો છે મિનારા ઉપર જૈન જ્યાં દીવો કરીને ભોરે છે તો સામેના મિનારા ઉપર નથી દીવો દેખાતો એટલે ગોરામીએ એ નક્કી કરી લીધું કે મારી બેન જ્યાં સુધી દીવો ન જોવે ત્યાં સુધી નીચે ન જાય અને આજ મારી બેનના મિનારા ઉપર દીવો નથી તો કદાચ મારી બેન આ ધરતીમાં નહીં રહી હોય આવું નક્કી કરી અને ગોરામીએ પણ પોતાની બેન નથી રહી આ દુનિયામાં આવું નક્કી કરી અને પોતે મિનારા ઉપરથી પોતે છલાંગ લગાવી પોતાનું શરીર પડતું મૂક્યું અને પોતાની બેન સાથે પોતે પણ જન્નતના દરવાજાઓમાં સાહેબ બેન અને ભાઈ બે વિદાય થયા મારો કહેવાનો ભાવાર્થ છે કે બેનની પાછળ ભાઈ અને ભાઈની પાછળ બેન આ બેવે એકબીજાનો પ્રાણ ત્યાગી દીધો આ ભાઈ અને બહેનનો પવિત્ર બંધનનો નાતો છે પવિત્ર તહેવાર છે આ એવો આજ આ પવિત્ર બંધનનો નાતો કેટલો પ્રેમ કેટલો લાડ હોય સાહેબ એટલે બે પંક્તિ એ દીકરી માટે ગાવી ગળમે સાહેબ કોણ હલાવે લીંબડી કોણ ઝુલાવે પીપળી

પવિત્ર બંધનનો આ નાતો આજ આપ સૌ લોકો આપ સૌના ભાઈને રાખડી બાંધી અને કેટલું કહેવું હશે કે આજ મારો ભાઈ ઘણું જીવે મારો ભાઈ ખૂબ નિરોગી રહે એને ખૂબ સંપદા માણે